ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીની બધી જ ખબરો માટે તથા ગુજરાતની બધી જ ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાલ બટન દબાવીને અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મળશે નોટિફિકેશન સૌથી પહેલાં અને તમે વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. નમસ્કાર મિત્રો, તો વિક્રમ ઠાકોરનું આવ્યું છે નવું જોરદાર ગીત. આ ગીતનું નામ છે જિંદગી જીવી લે અને આ ગીતનું શૂટિંગ પૂરું થઈ ગયું છે. તો હવે ટૂંક જ સમયમાં આ ગીત શ્રી મહાવીર મૂવી મેકર્સ ચેનલમાંથી રિલીઝ થશે. આ ગીતનું ડાયરેક્શન પંકજ નિમાવતે કર્યું છે, મ્યુઝિક મયુર નાડિયાએ આપ્યું છે અને જે રીતે વિક્રમ ઠાકોરની બધી જ ફિલ્મોના પ્રોડ્યુસર હસમુખ પટેલ હોય છે, તે જ રીતે સૌ પ્રથમવાર હસમુખ પટેલ વિક્રમ ઠાકોર સાથે ગીત કરી રહ્યા છે. આ ગીત એ મોજ મસ્તીનું ગીત છે. આ ગીતમાં વિક્રમ ઠાકોર કંઈક અલગ જ અંદાજમાં લાઈફને ફૂલ એન્જોય કરતા જોવા મળશે. આ ગીત ખૂબ જ મોટા બજેટમાં બનાવવામાં આવ્યું છે. વિક્રમ ઠાકોર આ મહિનામાં back to back hit song આપવાના છે, જેમાં તેમનું જિંદગી જીવી લે આ ગીત હવે ટૂંક જ સમયમાં રિલીઝ થશે અને તેમના બધા જ ગીતોની જેમ તેમનું આવનારું આ નવું ગીત પણ સુપરહિટ જશે તેમ આપણે કહી શકીએ. વિક્રમ ઠાકોર આ ગીતમાં કંઈક નવા અને અલગ જ અંદાજમાં તમને જોવા મળશે. તો આપણે જાણીએ છીએ કે તેમનો નવો અંદાજ હંમેશાની જેમ લોકોને જરૂર પસંદ આવશે. તો મિત્રો, વિક્રમ ઠાકોરનું જિંદગી જીવી લે આ ગીત ટૂંક સમયમાં શ્રી મહાવીર મૂવી મેકર્સ ચેનલમાંથી રિલીઝ કરવામાં આવશે. તો મિત્રો, ચોક્કસપણે આ ગીતને જોવાનું ભૂલતા નહીં. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.